સુરતમાં આજે ભાઈબીજના પર્વ પર થયા ભગવાન સ્વામિનારાયણની પૌરાણિક પાઘના દર્શન. સંવત અઢારસો એક્યાસીમાં ભગવાન સ્વામિનારાયણે આ પાગ પારસી પરિવારને આપી હતી. ત્યારથી માંડીને આ પારસી પરિવાર પાઘનું જતન કરે છે. પાઘની સાખ સંભાળનાર પારસી પરિવારની આ સાતમી પેઢી છે. સુરત પરિભ્રમણ દરમિયાન ભગવાન સ્વામિનારાયણ સુરત આવ્યા હતા. તે સમયે ભગવાનના સ્વાગતની તૈયારીઓ સમયના સુરત પોલીસ કમિશનર અરદેશર કોટવાળે કરી હતી. સ્વાગતની તૈયારી કરનાર કમિશનરને પાગ અને શ્રીફળ ભેટમાં અપાયા. ત્યારથી આજ સુધી આ પરિવારે પાગના પાગને ભગવાનના પ્રસાદ સ્વરૂપે સાચવી રાખી છે. દર વર્ષે ભાઈબીજના દિવસે પાગ હરિભક્તો માટે ખુલ્લી મૂકવામાં આવે છે. આ પાગના દર્શન માટે દૂર દૂરથી હરિભક્તો આવે છે.
તો અરદેશર કોટવાલ પહેલાંથી જ સ્વામિનારાયણ ભગવાનના ભગત હતા અને જ્યારે ભગવાન અહીંયા આવ્યા હતા સુરત ભ્રમણ કરવા, ત્યારે એમની સિક્યોરિટીથી લઈને આગતા સ્વાગતાથી લઈને પૂજા અર્ચના તે બધાનો બંદોબસ્ત અરદેશર કોટવાલે કર્યો હતો. અને જ્યારે ભગવાન વિદાયમાન લેવાના હતા સુરતથી, ત્યારે એમના અરદેશર કોટવાલના મનમાં એક ભાવ જાગ્યો કે ભગવાન એમને ભેટ સ્વરૂપ કંઈ આપતા જાય, જેની એ આગતા સ્વાગતા કરી શકે, જેની એ પૂજા કરી શકે અને ભગવાનનું સ્મરણ કરી શકે, જેને યાદ કરીને. તો ભગવાને આ ભાવને સમજ્યો અને એનો આદર કર્યો અને સુરતથી વિદાયમાન લેવા પહેલાં ભગવાને જે માથે પહેરેલી પોતાની જે પાઘડી હતી તે પાગ અને સગુન રૂપે નારિયેલ, શ્રીફળ, આ બે વસ્તુ આપુને અરદેશર કોટવાલને સ્વામિનારાયણ ભગવાને ભેટમાં આપી હતી. આ વસ્તુને થયાને બસો એક વર્ષ થયા છે. આવતા મહિને આ માગસર સુદ બીજના દિવસે બસો ને બે વર્ષની સ્થાપના થશે.
આ પાગ શ્રીજી મહારાજે અદ્રશ કોટવાલને પોતે જાતે આપેલી. જ્યાં શ્રીજી મહારાજ રોકાયેલા એને ઘરે અને ભગવાન સ્વામિનારાયણ રાજી થઈ અને પાગ આપેલી. ત્યારથી આ પરંપરા તરીકે આ લોકો પાસે સચવાયેલી છે અને હર બીજને દિવસે બધા હરિભક્તો માટે આ પાગના દર્શન થાય છે, ખુલ્લી મૂકવામાં આવે છે.